જય દ્વારકાધીશ મિત્રો, આજે હું એક એવી વાર્તા લઈને આવ્યો છું કે જેને સાંભળતા આપણા શરીરના રૂંવાડા ઊભા થઈ જાય. મેં આ વાર્તા રાજભા ગઢવીના મોઢે સાંભળી ત્યારે ખરેખર મને ભલકારા દેવાનો જીવ થયો. મારી આત્માની અંદરથી ભલકારા આપોઆપ નીકળ્યા કે વાહ ખાનદાની, વાહ ખાનદાની, શું મર્દની એ ખાનદાની છે ભાઈ. હે, અને આ એક સત્ય ઘટના છે. રાજભા ગઢવી સાહેબે આ એક સત્ય ઘટનાની વાત કરેલી છે. તો આવો આપણે વિડીયોને શરૂઆત કરીએ. પણ હા, વિડીયોને શરૂ કરતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો ગમે તો એને લાઈક કરી દેજો અને શેર કરજો તમારા મિત્રોને. તો આવો કરીએ વાર્તાની શરૂઆત. તોળી રામપરની આ સત્ય ઘટના છે મિત્રો. આ વર્ષો જૂની વાર્તા છે, બહુ જૂની વાર્તા છે, પણ આ સો ટકા સત્ય છે. એક તોળી રામપરની અંદર એક રામજીભાઈ કરી અને ખાનદાન પટેલ રે, અને એની પત્નીનું નામ હતું જમનાબાઈ, એ પણ ખાનદાન. આ રામજીભાઈને એમનું સુખ સુખી કુટુંબ, એમને એક દીકરો હતો જેનું નામ હતું ડાયો. રામજીભાઈ પોતાનું જીવન સુખમય ગુજારે છે. એમને જમીન તો વધારે ન હતી, પણ પોતાની જમીન કોઈને મજૂર લાવવું ન પડે અને પોતાને ક્યાંય મજૂરી જવા જવું ના પડે અને ખેતીમાં કામ કરે અને પોતે પોતાના આનંદથી એ જીવન જીવે જાય, ભગવાનનું સ્મરણ કરે. ભગત માણસ અને આમ ખાનદાન પટેલ, ખુમારી વાળો માણસ. રામજીભાઈએ પોતાના દીકરા ડાયાને પરણાવી દીધો અને ડાયાની પત્ની જેનું નામ હતું ગોમતી, એ ગોમતીને પરણી અને આજે ડાયો ઘરે આવ્યો છે. અને ખરેખર ગોમતી એટલી સંસ્કારી દીકરી કે ગામની અંદર એની વાતો થવા લાગી કે કોઈ પણ સાસુ પોતાની વહુને આ દાખલા દેતી કે વહુ હોય તો જમનાબેનના દીકરાની વહુ ગોમતી હો, હા હજી તો હમણાં હારે નવી નવી આવે છે પણ કામ કરે. ખરેખર બધી સાસુઓ એને વાહવાઈ દેતી અને એના દ્રષ્ટાંતો દેવા લાગી. હમણાં એક સાસુ છે એ ભગવાનને પ્રાર્થના કરતા હતા કે હે ભગવાન, અમારી હાહુએ અમારી માથે બહુ ત્રાસ ગુજાર્યો અને અમને એમ હતું કે અમે આ બધું વેર અમારી વહુઓને લાવી અને એમાં કાઢીશું, તો એમાં ભગવાન એ હવે વહુઓનો સમય આવી ગયો, અમારો તો સમય જ ન આવ્યો. કે પેલા હાહુએ અમારી માથે આમ બધું કામ કરવડાવતા ને આમ ટણીઓ મારતા ને અમને બધા આમ ઠેબે ચડાવતા ને હવે વહુઓ ચડાવે છે, તો અમારો સમય જ ન આવ્યો કે.
પણ આ ગોમતી તો ખરેખર રામજી પટેલના દીકરાની વહુ અને ખરેખર એનું આગણું રૂડું સજાવ્યું. આ હા હા હા. રામજી પટેલનો દીકરો ડાયો એક વખત વાડીએ જતો હતો, બળદિયા જોડી અને ધીરે ધીરે ગાડું જાય છે વાડી તરફ. એમાં ગામના ચોટે રસ્તાની અંદર ચાર પાંચ મિત્રો બેઠા હતા. એ ડાયાને કીધું કે ડાયા અહીંયા અહીંયા. કે ડાયો કે ના ના, મારે ભાઈ ખેતરમાં કામ છે, મારે મોડું થાય છે. તો કે અહીં તો આય ખડીક બેસતો ખરી. તો કે ના ભાઈ, મારે નથી બેહવું, કારણ કે આ જે હતા એ લુખેશ હતા બધા, ગાંજા પીવે ચલમો પીવે મજા કરે, આવા મિત્રો હતા બધા. મિત્ર કેવો હોવો જોઈએ? અને મિત્રો ખરેખર ભાઈબંધે હારા હોય તો કરાય. ભાઈબંધ કેવા જોઈએ ખબર છે? કે બે પ્રકારના ભાઈબંધ હોય, એક બૂટ જેવા હોય ને એક ચંપલ જેવા હોય. બૂટ જેવો ભાઈબંધ છે ને એ ગમે એવો કાદવ હોય, ગમે એવી મુશ્કેલી હોય, પણ એ ભેગો ને ભેગો લથડાઈ જાય, તમારી હારે ને હારે આવી જાય. અને ચંપલ જેવો હોય ને એ જેવા લપસ્યા નથી કે સટક્યા નથી. અને કદાચ ઈ ભરાઈ રહ્યો હોય ને ન નીકળી શકતો હોય તો પાછળથી સોટા ઉડાડે, પણ એ ઉડાડે ખરો. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામદ કરના ખાવે, મિત્ર કીજીએ મર્દ સચ કહે કર સમજાવે, મિત્ર કીજીએ મર્દ લોભન મન ના લાવે. અને કવિ સચ બાત કહે પિંગલ હે કે દેહ જાય પણ ના ડગે, એને મિત્ર કહેવાય. પણ આ બધા લોઠિયા હતા એટલે એને એમ થયું કે આપણે નથી બેહવું ભાઈ. સંસ્કારી દીકરો હતો ને, રામજી પટેલનો દીકરો સંસ્કારી હતો, ઈ એમને હાલ્યો ગયો કે ભાઈ મારે નથી બેહવું, જાઓ. જઈને વાડીએ જઈને કામ કર્યું ને સાંજે પાછો ઘરે આવ્યો એટલે પાછા ઈ બધા અહીંયા બેઠા જ હતા, બધી અધૂરી નોટો. કીધું કે અહીંયા અહીંયા, કે ના ના ભાઈ મારે નથી આવવું, જતો રહ્યો. પણ આવું અઠવાડિયું દસ દાડા સુધી ચાલે છે. એ લોકો બોલાવે પણ આ રામજી પટેલનો દીકરો જાય નહીં. પણ કુવા પેલા આપણે જૂના જમાનામાં કુવા આવતા ખબર તમને? અને એની અંદર આપણે રાસ, હવે એ ક્યાં તાતણિયા જેવી રાસ, અને આ લોઢાની પેલી ગરગડીઓ હતી, અને લોઢાની ગરગડીઓને જો આમ ગહ પાડી દેતા હોય તો આ રોજનું આને ગહ પાડવા લાગ્યો. એટલે એક દિવસ રામજી પટેલનો દીકરો ગાડું લઈને ઘરેથી નીકળ્યો અને મિત્રોએ કીધું કે અલ્યા હેઠો તો ઉતર, હું છે તું તો. એટલે રામજી પટેલનો દીકરો ગાડામાંથી હેઠો ઉતરી ગયો. એના મિત્રએ કીધું કે અહીંયા અહીંયા બેસ, ડાયા બેસ. ડાયાને બેહાર્યો અને કીધું કે એક ચલમ લગાય. કે ના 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 ના, હું ના લઉં, કે હું ના લઉં, કે મારા બાપા મને મારી નાખે. કે અરે ડાયા તારા લગ્ન થઈ જા, હવે તને કોઈ કાંઈ ન કે, હવે હું એક મારી તો ખરી. તો કે ના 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 ભાઈ, હું એ એ વસ્તુ નહીં કરું, હું રામજી પટેલનો દીકરો, હું આવું કામ ન કરું. કે આ સંસ્કારી બાપનો દીકરો હતો એટલે એણે કીધું કે મારો બાપ મને મારે. તો કે તારો બાપ તને મારે? હજી એ મારે?
મિત્રો, ઘણી વખત આપણે એમ કહેતા હોઈએ છીએ કે હું કોઈથી નથી બિયાતો. આ બી સાચી વાત છે કે બહાદુર છે તો હું ગમે એવો જજ હોય તો હામું બોલી નાખું, ચલો એ ઘણી માની લીધું કે મર્દ છે એ. પણ જો કદાચ કોઈ મિત્ર એમ કહેતો હોય, અત્યારે આ યુવાનીઓ માટે ખાસ જોવાનું છે કે કોઈ એમ કહેતું હોય કે હું મારા બાપને પણ કહી દઉં, તો એના માટે એ શક્ય નથી. કારણ કે મા બાપે જે તમને બોલતા શીખવાડ્યું હોય, તમારી આંગળી પકડીને તમને દુનિયા દેખાડી હોય, એની હામું તમે બોલો, આ તમારી સભ્યતા નહીં, આ તમારી માણસાઈ જ નથી. એમ રામજી પટેલનો દીકરો કે ભાઈ મારે ખેતરમાં હજી ઘણી બધી સારા બાકી છે, મારે હજી ઘણું કામ ખેતરમાં છે. તો કે અહીંયા જો ડાયા, સાંભળ મારી વાત, કે જો તારે ખેતરનું કામ કરવું હોય ને તો તું એક સાહડો વાઢે ને એટલામાં દહ સાહડા વાઢીશ, ખાલી એક સટ લગીર મારતું. હે કે કે હા. અને રામજી પટેલને દીકરે ભાઈ ચલમ હાથમાં કરી અને આમ ફૂંક મારી અને ઉધરા ઉપડી અને ફૂંક મૂકી દીધી કે માર ભાઈ માર નથી. અરે કે ડાયા આમ હોય કે આ તને તો કે પીતા નથી આવડતું ને એટલે ઉધરા ઉપડી, કે બીજી માર કે થોડીક. એટલે ડાયે બીજી થોડીક મારી પણ એને ઉધરસ ઉપડી, એટલે પાછી એને મૂકી કે ના ભાઈ મારે નથી પીવી, આ મને ઉધરસ ઉપડે. કે ના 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 કે નહીં નહીં પીવી. અરે ડાયા તને પીતા જ નથી આવડતું. જો આ કઈ રીતે મારે તને ખબર છે કે આમ આખે આખો ધુમાડસ્ય ગોટે ગોટમ વેદા એક ઝાટકે ભેગા કરીને હડ હટ દિન કરીશ ને એટલે તને એમ થાય કે હા હવે પીધી. હાન ભૈયા રામજી પટેલનો દીકરો ડાયો એને હાથમાં લીધી અને બે ત્રણ ફૂંકાનો ધુમાડો ભેગો કર્યો ને એવો હટકારો માર્યો, એવો હટકારો માર્યો કે હડા હટ દિન કર્યું. અને આયા છે ને ભાઈ એ ભૂંગળી માથે શળાક થઈ ગઈ, એની માથે ભબકો થઈ ગયો અને આયા રામજી પટેલના ઘરનો પણ ભબકો થઈ ગયો, એનું મગજ ફરી ગયું. એ સકર વકર ડોળા કરવા માંડ્યો. મિત્રોને એમ થયું કે આને હવે ભાંગ ચડી ગઈ છે, એટલે આ આ જે સટકુડા હોય ને એ તરત નાહવાના ધંધા કરે. એ લોકોએ શું કર્યું કે બળદને જોડેલા હતા એમને આને માથે નાખ્યો અને લઈને જ્યાં ખેતરમાં, એ વાડીમાં લઈને ગયા ને વાડીમાં લઈને જઈને પછી ત્યાં કુવા કને જઈને અને મૂકીને આવતા રહ્યા. અહીંયા હાંજ પડવા આવી. રામજી પટેલ વિચાર કરે છે કે મારો દીકરો ક્યાં ગયો, મારો ડાયો ક્યાં ગયો? એની મમ્મી રામજી પટેલને કહે છે, જમનાબેન કેમાં કે હજી દીકરો કેમ નથી આવ્યો એમ તમે જો તો ખરા હામાં. તો કે કદાચ ગામમાં ક્યાંક ઊભો રહ્યો હશે કે, પણ કે તમે હામાં તો જાઓ થોડા. રામજી પટેલ ઘરમાંથી નીકળે છે અને બધાને ગામમાં પૂછે તો કે હજી ગાડું નથી વળ્યું કે તમારા છોકરાનું.
ઓહો, પછી તો વિચારો બધા અવળા નવળા આવવા માંડ્યા. રામજી પટેલ આમ દોડતા દોડતા ખેતરમાં જઈને જોવે છે, પણ આ ડાયો પોતાના હાથના પોતાના હાથે હાથે એના કપડાં ફાડતો હતો, મોઢામાં ચાઈ ચાઈ નાખતો હતો એના કપડાં. ઓહો, મારા દીકરા શું થયું તને? મારા ડાયા તને શું થયું? ડાયો ખડખડાટ હસે છે, એકલો ને એકલો ડાયો ખડખડાટ હસે છે. અને રામજી પટેલે બથમાં ભર્યો ને મળ્યો આમ ઢવકે ઢવકે રોવા. એ હસવાનું મૂકીને રોવા માંડ્યો, પણ કાંઈ બોલતો નથી. રામજી પટેલ એને ગાડામાં નાખી અને ઘરે લઈને આવે છે. ઘરે અને બધા પછી તો બે દાડા ચાર દાડા પંદર દાડા લોકો બધા સમાચાર લેવા આવવા માંડ્યા કે રામજી પટેલના દીકરાને કાંઈક થઈ ગયું, રામજી પટેલના દીકરાને કાંઈક થઈ ગયું. બધા સમાચારો લે, પણ એને મગજની અંદર કાંઈ ખબર નથી એને. એ ઘડીક હશે ને ઘડીક રોવે ને પછી તો એ ઊભો થઈ ને હેડવા લાગ્યો. એટલે હવે મહેમાનો તો બંધ થઈ ગયા, પણ આ લોકો બધા બાપડા જૂનું થઈ ગયું એટલે બધા કોણ પછી તો આવે. અને આ લોકો ઘરમાં પોરી ભરે. ઘડીક જમનાબાઈ બેઠા હોય, પછી રામજી પટેલ બેઠા હોય અને ગોમતી પણ બેઠી હોય બાપડી. પણ ઘણી રાતોના ઉજાગરા થયા એટલે રામજી પટેલને નીંદર થોડી આવી ગઈ અને આમ જોકું ખાધું. જમનાબાઈને પણ આમ નીંદર આવી ગઈ, જોકું ખાધું અને ગોમતીને પણ છે ને ભાઈ નીંદર આવી ગઈ, કારણ કે બહુ ઉજાગરા થયા હતા એટલે. હવે આ ડાયો ખબર ન પડી કે ક્યાંક જતો રહ્યો. ડાયો જતો રહ્યો એવા આ આ જેવી આંખ ઉઘડી કે ડાયો ક્યાં ગયો, ડાયો ક્યાં ગયો? ગામમાં બધે હોદવા લાગી, ડાયો ક્યાં ગયો કે બસ આમ હડાહડી મચવા માંડી, પણ ડાયો ક્યાંય જોયો નહીં. ઘણા દિવસો જતા રહ્યા, ડાયાને ક્યાંય દેખાવા લાગ્યો નહીં. એટલે રામજી પટેલે કીધું કે કોઈ આ કુવામાં ઉતરો, જ્યાં કબૂતર અગી ગયા હોય ને વર્ષો જૂના આવાવર કુવા હતા, એની અંદર આ રામજી પટેલ જોવે છે કે મારો દીકરો છે કે નહીં, કોણ એની અંદર ઉતરે? એ રામજી પટેલ અંદર છે કે તળિયે જાય અને ઉપર આવે કે મારો દીકરો મળે તો એની લાશ કમસે કમ હું અગ્નિદાહ તો દઉં, પણ કાંઈ મળતું નથી. હવે રામજી પટેલ બિચારા છે ને ભાઈ, બધા લોકો કહે છે કે તમારો ડાયો ગમે એમ હવે મરી જ ગયો હશે, અને એમને પણ હવે વિશ્વાસ આવવા લાગ્યો, કારણ કે ઘણા દાડા વીતી ગયા છે, હવે ડાયો ન હોય કે એનું ક્રિયાકર્મ કરી દીધું, એનું બધી વિધિ વિધાન કરી દીધું. અને રામજી પટેલ ખાનદાન માણસ હતો, એને એમ થયું કે મારા તો ભાગ્યમાં જે થવાનું હતું એ થયું, મારા ભાગ્ય ફૂટેલા હશે, પણ આ બિચારી સો મહિનાથી વહુવાડીઓ આવે છે, એનો હું વાંક બાપડીનો. એના મા બાપને વાત કરે છે અને કહે છે કે અમારું તો ભાગ્ય ફૂટેલા હતા, પણ તમે તમારે આ દીકરીને અમારા ઘરેથી લઈ જાઓ, એને સારું ઠકાણું મળે તો એને વળાવજો. ટૂંકમાં વાત કરીએ તો એ લઈ જાય છે એના પિયરિયા ગોમતીના, અને અને ધારગણી ગામની અંદર એક ભુવનભાઈ કરીને પટેલ રે, મર્દ માણસ, મહેમાનોનો આમ માળવો એની ઘરે હો ભાઈ. એકલો માણસ એમના ઘરેથી પણ ગુજરી ગયા હતા, એટલે એકલો માણસ હતો પણ મહેમાન વગર એને ફાવે નહીં હો. હાથે રોટલા ઘડીને મહેમાનોને ખવડાવે અને ખુશામત જીવન જીવે હો. ગામમાં કોકને વાત થઈ કે આ ભુવન પટેલ મર્દ માણસ છે અને એની ઘરે આ મહેમાનોનો આટલો બધો આવકાર છે, એનો માળવો છે મહેમાનોનો, અને આ આવો ભલો માણસ, અને હાલો ને આપણા બાજુના ગામમાં એમ કે છૂટી થઈને દીકરી આવી છે તો એની વાત કરીએ. એટલે કોઈ ગામને વાત કરી અને ભાઈ એમના મા બાપને, ગોમતીના મા બાપને એમ થયું કે ઓહો, ભવન પટેલ થોડો ઉંમરમાં એમ કે વધુ મોટા તો નથી પણ ચાલીસ પિસ્તાલીસ વર્ષ આસપાસ છે, તો હું વાંધો મારી દીકરીને એમ, અને આવું ઘર, આવું રૂડું ઘર ક્યાં મળે કે. એટલે ભાઈ આમ એ વાત કરી અને ટૂંકમાં વાત કરીએ તો એ ધારગણી ભુવનભાઈ પટેલને ત્યાં ગોમતીને વળાવવાનું નક્કી કર્યું. હા, થોડા દિવસોમાં ગોમતીને અહીંયા ધારગણી ગામ ઘરઘણે લાવ્યા છે. પણ પછી તો ભવન પટેલ બસ વાડીએ જાય, કામ કરે, ઘેરે આવે અને ઘરની એને કોઈ ચિંતા નહીં, કારણ કે મહેમાનોને હવે હાચવા વાળી આ ખાનદાન દીકરી આવી ગઈ હતી એને. એટલે એ ખાનદાનની દીકરી હતી એની ઘરમાં એની ઘરવાળી, એટલે એને બીજી હવે કોઈ માથાકૂટ ન રહી. અને હવે તો એ મહેમાનોને જાજા ને જાજા હવે તો ભલકારા દેવા માંડ્યો, મહેમાનોને બોલાવીને અહીંયા માળવો લગાવે હો ભાઈ. પણ એક દિવસના સમયે આ ગોમતી પાણી ભરવા માટે જાય છે અને કોઈ હોતું નથી ત્યાં પાણી ભરવાનું, કારણ કે કોઈ વહેલા જતા રહ્યા છે, કોઈ હવે આવવાના હશે, પણ આ ચારેક વાગ્યાનો સમય અને ભાઈ ગોમતી પાણી ભરતી હતી ને એવામાં એક ગાંડો રખડેલો માણસ, સથર વથર લુગડા, બાલ વધી ગયેલા, ભૂત જટા જેવો માણસ ત્યાં આવ્યો અને પાણી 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 કર્યું. એટલે ગોમતીએ કીધું કે પાણી પીવું છે તમારે? કે હા. તો લ્યો હું પાણી પીવડાવું તમને. એટલે એમ કરી અને પાણી પીવડાયું, પણ એક દેખડું ભરીને પાણી પી ગયો હું. ગોમતીને એમ થયું કે આ બાપડો એક દેખડું ભરીને પાણી પી ગયો છે અને ભૂખે લાગી હશે ને, એટલે કીધું કે ભાઈ ભૂખ લાગી તમને? તો કે હા ભૂખે લાગી છે. તો કે હાલો મારી વાહે વાહે વ્યા આવો, હું મારા ઘરે લઈને હાલો, હમણાં તમને ખવડાવી દઉં ખાવાનું. હા ભાઈ, હા ભાઈ, આ ગોમતી આને ઘરે લઈને આવી અને કીધું કે તમે ખાટલા ઉપર બેહો, હું હમણાં આવું છું. આ ગોમતી અંદર ગઈ અને જોયું તો બાર પોરનું દહીં, આ જાવડી ભરેલી હતી, એમાં હાકર નાખી અને આ ભાઈને આપ્યું, આ ગાંડા જેવો હતો એને. અને આ ઘટ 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 પીવા માંડ્યો ભાઈ હો. અને પછી થોડો શીરો બનાવ્યો અને શીરો ખાધો, એટલે ગમે એવું તમને થાક હોય પણ આમ શીરો ખાઈએ ને એટલે આળહ ચડી જાય.
અને ભેંસના ઘીનો પાછું, કારણ કે ભેંસનું ઘી તમે જોનું કે ભેંસનું દૂધ પીને તમે ઊંઘી જાઓ તો તમને આમ નીંદર આવી જાય હો ભાઈ, હડાપ લઈને. એટલે આ ભેંસના ઘીનો ભાઈ શીરો કરીને ખાધો ને આ ભાઈ બરોબરનું ખાઈ અને ખાટલામાંથી એમને હુઈ ગયો. થોડી થોડી કાવળી વળેલી એટલે એમ લાગ્યું આ ગોમતીને કે આને બાપડાને ઢાઢ વાતી હે, લાવો કામળો ઊંઢાડી દઉં. એટલે કામળો ઊંઢાડીને એ ઊંઘ્યો અને ભાઈ આ ભવન પટેલ ઘરે આવ્યા. એટલે કીધું કે આ ફળિયામાં કોણ ઊંઘ્યું છે? તો કે એક બાપડો ગાંડો હતો, એટલે આવીને ઊંઘાડ્યો છે મેં, એને ભૂખ લાગી હતી તો થોડું ખવડાવ્યું અને ખવડાવીને પછી એમને હુઈ ગયો તો મેં માથે કામળી નાખી દીધી કે કાંઈ વાંધો નહીં, ભલે બાપડો કે પડ્યો પૂન થાય બિચારા, ભલે ખવડાવ્યું કે. એટલે ભવન પટેલે કીધું કે હવે મારો ખાટલો તું અહીંયા પાથરજે એની જોડે. તો કે કેમ? તો કે એ અત્યારે ભાઈ છે ને ગાંડા થઈને આવે અને નથી બેહું બળદિયા કોઈ છોડી જાય, અત્યારે માણસનો ભરોસો બહુ ન કરાય કે, એટલે મારો કે ખાટલો એની જોડે ઢાળી દો કે હારું કે. હવે આ એક બાજુ ભવન પટેલનો ખાટલો ઢાળ્યો છે અને એક બાજુ આ ગાંડા જેવો માણસ હતો એ ઊંઘ્યો છે. આ બંને તો નીંદરમાં ઘેર થઈ ગયા છે, પણ ગોમતી વહુને અંદર અણહાર કંઈક આવે છે. ગોમતીને એમ થાય છે કે આને ક્યાંક મેં જોયેલો છે. બસ આ વિચારમાં વિચારમાં આખી રાત એને નીંદર નથી આવતી. આમ ભાઈ સવારનો ચાર વાગ્યાનો સમય થયો અને આ બેઠો થયો ભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ, આવા શબ્દોથી એનો રણકાર સાંભળ્યો અને આ ગોમતીના કાનમાં સવાલ પડ્યા અને ગોમતીને હડાડ દિન સાઈડો પડ્યો કે આ તો ડાયો કે. અહીંયા આમ ઘરની બહાર પગ મૂકવા જાય એટલે એને એમ થાય છે કે હું તો ભવન પટેલના ઘરે છું, એના ઘરની શોભા છું, હવે મારે બધું ભૂલી જવું જોઈએ, હવે મારે આ બધું યાદ ન રાખવું જોઈએ. એટલે બાપડી પાછી વળી ગઈ. હવે આનો અવાજ થયો એટલે ભવાન પટેલ પણ ઊભા થઈ ગયા, પોતે દાંતણ બાતણ કરીને ઘરમાં ગયા કે ચા બનાવો. અને એમ કીધું એટલે આ ગોમતીએ કીધું કે સાંભળ્યું કે હા, તમે કે આ મહેમાનને એમ કીધું કે તમારું ગામ કયું? એમનું ગામ તોળીરામપર છે. આટલું કીધું એટલે ભવન પટેલ સમજદાર માણસ હતો, એ બધું સમજી ગયો કે હાર હારું હેડ હું પૂછી લઉં કે. અને ત્યાં જઈ અને એ મહેમાનને પૂછ્યું કે તમારું ગામ કયું? કે મારું ગામ તોળીરામપર. અને તમારા બાપાનું નામ? તો કે રામજી પટેલ. એ તો બધું કે ઠીક છે, પણ કે હું ક્યાં છું? તો કે તું હવે ઠીક ઠેકાણે છે કે ભાઈ આ દ્વારિકાનો નાથ અમારા કાળિયા ઠાકરે તને ઠેકાણે લાવ્યો, હવે તું ચિંતા ના કરીશ, તું જ્યાં છે ત્યાં હવે તું રેડી ઠેકાણે આવ્યો છે કે. અને આ ભવન પટેલે આ ખાનદાન કુટુંબનો નબીરો આજે એની પત્નીને જઈને એમ કહે છે કે સાંભળ્યું કે હા, હવે તમે ઘૂંઘટમાંથી બહાર ન નીકળતા, ઘૂંઘટામાં જ રહેજો કે. અને મેં જે દિવસે તમને પરણી અને લાવ્યા હતા, અહીંયા મારા ઘરે લાવ્યા હતા તમને, તેડી લાવ્યા હતા, ત્યારે જેટલું તમે છે ને સોનું પહેર્યું હતું એટલું સોનું, ચાલીસ તોલા સોનું પહેરી અને આજે એ તૈયાર થયા છે કે આપણે મૂકીને આવતા રહીએ એમ. કારણ કે રામજી પટેલના ઘરે જવાનું એટલે બાઈને એમ ગોમતીને એમ કે આપણે જઈને મૂકીને આવતું ને એવું છે ને, આપણે ઘૂંઘટમાંથી ક્યાંય બહાર ક્યાં નીકળવું, આપણે ઘૂંઘટો જ રાખવાનો છે ને. પણ એમના આબરૂ માટે આ કહેતા હશે કે ભાઈ આપણે એમ કે સારું લાગે એટલા માટે. હવે આ ગાડું જોડ્યું, આગળ એને ઝુહરા કને બેહાર્યો છે અને પાછળ આ ભવન પટેલ બેઠા છે અને આમ આડા ફરી અને ગોમતી બેન બેઠા છે. અને આ ગાડું હાલ્યું ભાઈ, હું એ ધારગણી ગામથી ગામ થી ગાડું હાલ્યું અને તોળીરામ પર જઈ અને આ ગાડું રામભાઈના ઘરે જઈ અને ઊભું રહ્યું. અને ડાયાને જોયો એટલે તો જમનાબાઈ આમ ખુશીના આહુડા રેડવા, મારો બાપ આવ્યો, મારો બાપલીયો આવ્યો, મારો વિહામો આવ્યો. હે કાળિયા ઠાકર, તારી ઘરે દેર છે પણ અંધેર નથી, તારી ઘરે દેર છે પણ અંધેર નથી. મારો દીકરો આવ્યો, મારો ડાયો આવ્યો. એક દીકરાની મળવાની ખુશીમાં એ લોકોને કેટલો હરખ હશે મિત્રો, કલ્પના કરજો ખાલી. રામજી પટેલ પણ એને મળ્યા અને એને બથમાં ભરી અને રામજી પટેલ પણ આજ રોવા માંડ્યા છે કે હે અખિલ બ્રહ્માંડના માલિક, તે તો અમારી લાજ રાખી દીધી હો. આમ હું શું જોવે છે ત્યાં ભવન પટેલને જોયા. અરે આવો આવો કે ભવનભાઈ આવો અને ઉતરો હેઠા ઉતરો કે. આ ભવન પટેલ હેઠા ઉતરે છે અને કીધું કે અમારા બેનને કયો એ હેઠા ઉતરે, આ એ અમારા બેનને કયો કે. અને એ આ ખાનદાન કુટુંબનો મર્દ માણસ આજે ભવન પટેલ એમ કે છે કે ઈ તમારા બેન નહીં, ઈ આપણે આ ડાયાના ઘરેથી અમારા બેન છે કે. અને વધાવી લ્યો આમને, પોખી લ્યો આમને. આ હા હા હા, શું કરુણ પ્રસંગ બન્યો મિત્રો. પણ જેવા એ ગોમતી નીચે ઉતરે છે અને ભુવન પટેલને એમ કે પટેલ, મેં તો તમારી જિંદગી બગાડી હો, તમારું જીવતર મેં તો બગાડ્યું, આના કરતા તો હું તમારા ઘરે ન આવ્યો તો સારું હતું. તમે હવે કેવી રીતે જીવશો એમ. ત્યારે એ ખાનદાન કુટુંબનો નબીરો એ ભવન પટેલ એમ કે છે કે મેં તમને બેન માની લીધા છે હવે, અને તમે અને અમારો આ બનેવી એટલે કે ડાયાલાલ બે ખેતરમાં મજા કામ કરતા હશો અને હારી હારી વાતો કરતો હશો, ત્યારે એ તમારી ખુશામદીની વાતો સાંભળી અને આ ભવન પટેલ એમનું જીવતર જીવી લે. રામજી પટેલ કહે છે કે આવું કઈ રીતે બને? તો કે આવા સમાજની અંદર ઘણા દાખલા બન્યા છે અને અહીંયા બને એમાં શું વાંધો છે? અને ત્યારે મિત્રો એ આપણને પુરુષોત્તમ દાસની રચના યાદ આવે કે નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા રે સંતને, સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા. અને બાબા જલારામની કડી એમ કે છે કે કરવત મિલાવીને માથા વેરાવ્યા એના આ કાળજા કાપીને દેતા. જય જલારામ. ઘરની નારીને દાનમાં દેતા, ઘરની નારીને દાનમાં દેતા, તોય સાધુડા નવ ડરતા રે સંતને. સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા. શું કે આ પુરુષોત્તમ દાસ કે ગુરુ પ્રતાપે ગાય પુરુષોત્તમ એવા ચોપડે નામ એના ચડતા. અરે એવા રે સંતોને સેવતા જીવડા આ ભવોના બંધન ટળતા રે સંતને. સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા. આવા લોકોની ઇતિહાસની અંદર નામના રહે છે, આવા લોકોની ઇતિહાસની અંદર નામ અમર રહે છે. તો મિત્રો, આ સાથે આપણે આ વિડીયોને સંપૂર્ણ કરીએ છીએ. જય માતાજી, જય મોગલ, જય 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 ખીમેશ્વર મહાદેવ.